હવે જે જે નોરિયાઓ આજે લેશન ના લાયા હોય ને એ સ્વેચ્છાએથી હાથ ઊંચો કરી દેજો.
હા, પણ સાહેબ, જેને હાથમાં દુખાવો હોય એને હું ઊંચું કરવાનું છે?
ઈયોનો બે પગ. અરે એ મીઠા હોપારા, હું બોલે છે તું આ?
અરે સર, પણ મારું પૂરું વાક્ય તો હોભરો. બે પગ એટલે હું એમ કહું છું કે બે પગ ઉપર ઊભા થઈને અંગૂઠા પકડવાના, એવું કેવું થાય છે મારું.
એની બહેન, હું તો કોક ઊંધું જ સમજ્યો તો. અરે એ જુબાન કાઢીને અજય દેવગન, તું નીકળ્યો તો ઊંધો, એટલે તને બધું ઊંધું જ લાગવાનું છે.
અરે સર, તમે આ લોકોની વાતોને છોડો ને, તમે હોમવર્કનું કંઈક કહેતા હતા.
એ પદમણી, તને લેશન હોભર્યું? અરે રે, જોને મારી પીછવાડીમાં હરવર થાય. અરે રે, એ બંધ થા સંડાસ સિંગર, એનો મતલબ પાકો છે કે તમે તઈને તૈન લેશન નહીં લાયા, બરાબર ને ઘોડીનાઓ?
અરે સાહેબ, કોઈ તો કે, હું તો લાયો છું.
તું લાયો છું, બરાબર ને? હારું હેડ, તું મને એમ કે કે ગોધીજી કોણ હતા?
અચ્છા, ગાંધીજીના વિષયમાં બોલું ને?
અરે ભાઈ, તારી જે ઈચ્છા હોય ને એ બોલ. એક કામ કર, ગાંધી બાપુના પિતાનું નામ શું હતું એ કે મને.
બાપુજીના પિતાનું નામ મોહનચંદ કરમચંદ ગાંધી હતું.
પદમણી, મને હાંભળી.
બાપુજી, ગાંધી બાપુના પિતાનું નામ ને મોહનચંદ કરમચંદ ગાંધી હતું.
અને બાપુનું નામ શું હતું?
બાપુજીનું નામ તો ગાંધીજી હતું ને.
અરે યાર, આ ખાટી ઓબલી.
તો તમે ગાંધીજીનું જ પૂછો છો ને? ગાંધીજી બાપુ, આપણા બાપુજી ગાંધીજી બાપુનું જ પૂછો છો ને?
અરે બંધ થા બાપા, બંધ થા. આજે પાછું ઘણા દન પછી છાતીમાં દુખાવા મોડ્યું છે.
ના હોય સાહેબ, ખરેખર? તાન તો આ વખત તમને અટકનો હુમલો પાકો લગાવી દો આપણે 500 500ની.
અરે ગેલડો ફણિયા.